હા, આપણે જો સવારમાં ભેહું લઈ આવ્યા અહીંયા ને આપણા પાડાને ઝેરી જીવડાનું હતું, એના હિસાબે બીમાર પડી ગયો હતો આ. અને પાછું વાછરડા દાદાને આપણે રાવ પહોંચાડવો નથી, દાણા જોવરાય પછી ખબર પડી ગઈ. એટલે પાડો મેળે થઈ જાય એટલે નિવેદ કરીને ચડાવી દેવાના. ને કોઈ ભેહું ચેક કરતો નતો, મેં કીધું ગમે થયું છે આને. ગયા વર્ષે પણ આવી રીતે થઈ ગયું હતું. બાકી ભેહું જો અમે રખડે તો અત્યારે જો ભેહું બધી આપણે ચરીને ઊભી રહી ગઈ. હવે હાંકવાની ઘરે હાંકી હતી પણ પાછી ભાગી ગઈ અડધી. છાંયા ઊભું રહેવા જ આવે છે. આ બધા જો ઊભા ને આવાજ આવે, મશીન છે, લાકડું કાપે છે અહીંયા, કાંઈ કાં કપાઈ જાય એટલે. ને આગળ જો ત્યાં ખડેલાને ગમે ચેક કરવામાં હાલે છે. ઓલો ચાર પાંચ દી તો બીમાર પડ્યો. આપણે આ ખડેલી પણ રહી ગઈ એના પાસે. હવે પાછી આવે તો થાય. એટલે આપણે જો ભેહું ભૂકો ખાય છે, વરસાદનું વાતાવરણ થઈ ગયું એટલે કંઈ છોડી નાખી છે. તો અત્યારે જો બધી ભેહું રખડી, આમાં દાંડરમાં મંડાણી ને આપણે કૃષ્ણ કા કા મારે કા એમ કે ખંજવાળ કર્યા રાખો. પાડો આપણે જો અડધી ઓરમાં બેસી ગઈ છે અને મજા આવી ગઈ ખંજવાળ કરવાની. એટલે હવે વાહે વાહે આવવાનું. આપણે રતન જો હવે આવી ગઈ. રતુ જો હે કા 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 મારે ખાર કેવો થાય, મારવા જવું હે, મારવા જવું જવું જ છે હવે. આ માણામાંથી ટેકડો મારી દઈએ ગમે ઊભા હોય ને આપણે. અને આ બધા જો અડધી આમણી ભાઈ બેઠા ચરે જો અત્યારે બેસીને. હા, હજી ભાઈ મેળે નથી આવ્યો. ગમે ઝેરી જીવડું કા બટકું ભરી ગયું છે. એટલે મેળે થઈ ગયા છે, કેટલા દી લાગે. આજે ચાકલી બેસી ગઈ. ચરાઈ રહ્યા. હું ત્રણ વાગ્યા પછી બાંધી વાડામાં પૂરી. આને તો સવારે જ પૂરી દીધી હતી, બે બે નીકળી ગઈ હતી. ઓલીને ગાડીનો મેળ નથી પડતો, હવે રિટર્ન કરવાની છે પાછી.
હા જો અહીં ધાવાનું ચાલુ કરે છે. હા, ક્યાં ભાગી ગયો તો? ખેતરમાં જ ચરવા જવાના ધરાય આવ્યું. જો મારવા આવે મારી. બોલો બાજો બાજો. બોલો જો આટલો ભરાઈ ગયો છે, લગભગ ભરાઈ જાય. પાણી મોટર ચાલુ. આ ઝાડવાના ખામણે ભરાઈ ગયા ફૂલ. પાણી આવી ગયું ખીલામાં. અહીંયા હજી અહીંયા નળી ચાલુ જ છે. આમાં મૂકી દે, અંદર મૂકી દે તો પાણી વહી જાય અંદર ઓલા ખામણામાં સીધું. કેમ કે આ પરાગવડે ને થતો નથી, હું કારણ છે ને એ જ ખબર નથી પડતી. દસ વર્ષ થયા અમને ઊભો, આજે આવડો નવડો છે. કેટલું પાણી પાઈ લીધું, વધવાનું નામ જ નથી લેતો. આજે હવે લીલા પાંદડા આવશે, વળી પાછું રોકાઈ જાય. દસ વર્ષ થયા. આ ઝાડવા નાનકડા હતા તઈ ખબર છે મને. આ થઈ ગયા. આ નીચેની ઓલી કાપી નાખી. આ ઊભા હતા ને એ રહેવા દીધા, કેમ કે છાંયું કામ આવે, ઊભો ઉપર વહી જાય હરખું. તો ઓલે ગોઠણિયા વાર લીધા બાજુ આમ. કેમ છે વાત બદલી? રાધો પાણી પીએ. થોડીક વાર આમાં રાખી દે તો જરાક અવાળો ખાલી થઈ જાય. પાણી હું અત્યારે ફૂલ આવે. આ વરલો છે ત્રણ ચાર ચાર વર્ષ જેવું થયું. નીચે હે ને ચીપરું આવી જાય. જે આ ખોદી લીધું ને એટલું ચીપરું આવી જ ગયું. હવે આને ગમે એટલું પાણી પાઈ લ્યો, ઘડીકમાં વધતું જ નથી. આમાં એને પટ્ટો બાંધીને ઓલી બાઈ કર્યો છે, કેમ કે ચોમાસે વાવાઝોડું આવ્યું ને તો પડી ગયું હતું, નમી ગયો હતો આખો. આ બહાર ને બધા પડ્યા એમાં એમ જ પડ્યા હતા. એક માનો બહાર પડ્યો, અહીંયા પડ્યો ને ઓલી બાજુના ખીલાના ચાર બાવડા હતા, પડી ગયા હતા. આ રહી ગયો, પડવાનો હતો.
આ ઝાડવા આવ્યા ને ત્યાં એક બાવર હતો, પણ આખો ઉપડી ગયો હતો. આ બાવળ આખો ઉપડી ગયો હતો, તો થઈ ગયો ખાડો નીચે. થોડુંક ખોદી, મોરમ હતી કાંઈ કે ખોદાઈ ગયું. અહીંયા ને અહીંયા ઝાડવા આવી દીધા કેટલા બધા ખબર. એક આ પોપડી, ખાટી આંબલી, જાંબુડી, ઓલી ભાઈ લીમડો, સીતાફળ બધા ભેગા. એક તો થાય ગમે. આ થળિયું જો એમને પડ્યું હજી. બીજું બાવરા, ત્રીજો ઓલો નહીં, ચોથો ઓલી બાજુ. ઓલું છાપર બનાવ્યું હતું ત્યાં જ પડ્યું હતું. લાકડું ભરાઈ દીધું, વાંધો ના આવ્યો. એ વિડીયો બધા છે આપણે જૂની ચેનલમાં છે.